શું કરો? મને યાદ કરતા હતા એમ? તો આવ્યો ને જો મારો ફોન. મને તમારી યાદ તો બહુ આવતી, પણ હું શું કરું, ફોન ન કરી શકું ને મમ્મી પપ્પાને બધા બાજુમાં જ, મારે કેમ ફોન કરો? હં. આમ હડપ ન થાય, હડપ ન થાય. દીકુ, શું કહેતા હતા મમ્મી? એમ મારા વખાણ કરતા હતા? હો, શું કહેતા હતા? હો, એમ કહેતા હતા કે શિવાંગી તો શિવાંગી છે, શિવાંગી જેવું તો કઈ થાય ને. હો, જાઓ, મને શરમ આવે. તું ઓય સમજો ને, તમારું નામ ન લેવાય યાર મારાથી. મને મારા ઘરના એવું કીધું કે ધણીનું નામ ન લેવાય. ના લેવાય દીકુ, ના લેવાય. એવું નથી, હું પહેલેથી ધીમે જ બોલું છું. ઓકે, હું બોલું છું. રાજ. બીજી વાર બોલું? ઓકે, રાજ. હજી એક વાર બોલું? રાજ. જાઓ ને યાર, શું કેટલી વાર બોલું? હાય રાજ.